આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
રમે હુરિયા વડવાળી મેલડી રમે, હાલો જોવા માને હાલો જોવા, લીલુડા માંડવે હાલો જોવા.
Do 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 do.
A ડમર વાજે માના ડમ.
તમને એવું લાગતું છે કે આમાં માતાજીને ધૂણવાનું અથવા તો અરણી ગાવાનું ક્યાંથી આવ્યું? પણ ના મિત્રો, આ આ વિડીયો છે ને એ રાવળદેવનો છે. માવજીભાઈ રાઠોડ, નિંગાળા, ગઢડા તાલુકાનું નિંગાળા છે, ત્યાંના માવજીભાઈ છે અને એને જીવનસાથીની જરૂર છે. એટલે એણે મને ફોન કર્યો, એટલે મને એવું લાગ્યું કે આપણે એક ભાઈએ ડિમાન્ડ કરી હતી ગઈકાલે જે વિડીયો મૂક્યો, એક ભાઈ કલાકાર હતા તો કે એને ગવડાવો તો આપણને ખ્યાલ આવે એમ. આ કલાકાર છે એના વિડીયો મૂકે એના કરતાં એ ગવડાવો તો ખ્યાલ આવે. તો મને યાદ આવી ગયું કે આ રાવળદેવ છે તો એની આગળ આપણે માતાજીની અરણીઓ ગવડાવીએ એમ. તો એણે ગાય છે. વિડીયો પૂરો જુઓ અને શેર કરો. અને આપણે જે એક ભાઈએ આપણી વિરુદ્ધમાં એક વિડીયો નાખ્યો હતો, જેને કંઈક જલન થઈ, ક્યાં જલન થઈ એ તો એને ખબર હશે. તો એના માટે આપણે એક ડિસ્ક્લેમર બનાવ્યું છે, એટલે કે વિવરણ બનાવ્યું છે, એ પૂરું સાંભળો. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો.
હલો,
મારું ભાઈ બોલો.
બોલું છું.
હા, લ્યો વાત કરો મારા સસરા હારે. મેં સાંજે ફોન કર્યો હતો ને.
હા હા.
હા,
હલો, જય માતાજી.
હા, જય માતાજી.
હા, બોલો બાપુ.
મારે બોલવાનું, તમારે બોલવાનું?
હા, બોલો.
મારે ક્યાં કાંઈ બોલવાનું, તમારે બોલવાનું જે કાંઈ બોલવાનું છે.
હા, બોલો.
મારે જીવન
તમે શેના માટે ફોન કર્યો છે?
હા હા, અમે જ ફોન કર્યો છે, ઘનશ્યામભાઈએ કર્યો છે, સાચી વાત છે.
હા, પણ શેના માટે કર્યો એ તમે કહો.
જીવન સાથી આપું.
હા, જીવન સાથી છે, બરોબર.
હા હા હા.
એમાં તમને ફોન કર્યો બાબા. અત્યારે હું આવ્યો છું બાર ગામથી, મેં નિંગાળાથી આવ્યો છું.
હા,
નિંગાળા મારું ગામ.
હા, નિંગાળા મારું ગામ છે.
એમ.
હા,
હા હા હા.
અને માતાજીની જે યજમાન વટી કરવી છે આપણે.
એમ.
હા, રાવળદેવજી.
હમ હમ.
હું કયો?
રાવળદેવ છે.
રાવળદેવ છે એમ ને?
હા, રાવળદેવ છે. આપણે તો માતાજીના માંડવા હોય તો ગમે એના પિતૃ જેવો હોય માતાજી જવું પડે ને આપણે.
હા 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 હા,
એ રાવળદેવ છે અમે.
બરાબર બરાબર.
આપણે એક જ દીકરી છે આપણે, બરાબર.
હા હા હા.
ને પાંચ હજાર ઘર છે કોળીના.
પાંચ હજાર ઘર છે એમ?
હા,
હમ.
કોળી પટેલ છે, આયર છે, ભરવાડ છે, સુતાર છે.
બરાબર બરાબર.
આપણે જજમાને જેવા બધા.
હે,
હા, માતાજીને ગયા બાપા.
માતાજીની દયા તો ઘરવાળીને શું થયું?
એ તો ઓફ થઈ ગયા.
એમાં નો માતાજીની દયા થઈ?
બધું સાહેબ શું કરવું બાપા?
હે, માતાજીની દયા થાય તો ન્યાય થવી જોઈએ જ દયા. હે, કે ખાલી યજમાનમાં જ દયા થઈ?
એ વાત સાચી છે, પણ
હે,
પણ એને મારી વાત સાંભળો, એને એક રોગ એવો આવી ગયો તો ડૉક્ટરે એમ નથી કીધું કે ભાઈ આ તમારા જેવો રોગ છે આને.
એમ.
હું કેટલા દવાખાના ફેરવી નાખ્યો બાપુ, અમદાવાદથી માંડી સુરનગર, પછી અમારે ગઢડા, ભાવનગર, છેલ્લે ભાવનગર લઈ ગયો એટલે ખલાસ થઈ ગયા ત્યાં.
હમ હમ હમ. હે,
હા, મેં આઠ વર્ષ તો આઠ વર્ષ તો મેં એની મહેનત કરી બાપુ.
આપણે યુટ્યુબ મરાઈ ગયા તો તમે એમાં? હે,
આઠ વર્ષ એની મેં રોટલા ઘડીને બાપુ આપ્યા, એને ખીચડી ખવડાવી, દૂધ ખવડાવ્યા, પણ તોય સારું ન થયું બાપુ.
ઓ, તો તો બહુ સેવા કરી તમે.
શું કરવું બોલો?
એ સારું, તો હવે આપણે બીજું કરવું છે એમ ને?
આ બીજું કરવું ત્યારે તમને કીધું ને બાપુ.
તો આપણે યુટ્યુબમાં મૂકવાનું છે,
હે
યુટ્યુબમાં વિડીયો મેલવાનો છે.
હા, મેં કોણ પડા પડી ગયા ને.
એક મિનિટ ચાલુ રાખો, તમારી વિગત મારે થોડીક લખવી પડશે, બરાબર?
હા હા
તો જ આવે ને હરખું.
હા, ના ના બરોબર બાપા.
આ તમારો વોટ્સએપ નંબર છે?
આમ અમારે, હા હા, જમાઈનો
જમાઈનો નંબર.
બોલો તો નંબર બોલો તો.
નંબર છે. હા, જમાઈનો સાહેબ.
આ નંબર જ છે મારો, એ નથી સાદો વાપરે છે.
નંબર નંબર બોલો તો.
આ મારો ત્રેસઠ
બોલો નંબર બોલો આખો.
ત્રેસઠ પંચાવન સન્નું ચોરાશી અડતાલીસ.
ત્રેસઠ પંચાવન.
આ પાછો બધે ઓલામાં આવી જાય છે ને, તે મૂકવામાં નંબર આવી જાય છે પાછો.
નંબર નહીં લખીએ તમ તારે, આપણે નથી લખો ને,
હા, એમ નંબર નો મેં મારો પાછો હું જમાય મારી માથે ફોન આવશે.
કાંઈ વાંધો નહીં, આપણે એનો નંબર લખશું બસ. અને ન લખો તો ન લખીએ બસ.
હા, આ મારો વોટ્સઅપ નંબર છે.
આ ત્રેસઠ પંચાવન
સન્નું ચોરાશી અડતાલીસ.
છન્નું ચોર્યાસી અડતાલીસ.
હમ
જમાય પણ તમે તમે એક તો હારા પરણાવો ઉપાય છો ને પાછા બીવ છો. હે
પણ શું કરવું હવે એને એ પાછા એમ કે છે એના અઠ્ઠાવન વર્ષ થયા છે.
હે હારાના હારાના લગ્ન કરવા છે ને ડરવું છે બે થોડું હાલ. હે
મેં એને કીધું અઠ્ઠાવન વર્ષ થયા છે, અમારી ભેગા શાંતિથી ખાઈ પીને મજા કરો. તા કે ના ના, મારે દીકરી ભેગું કેમ રહેવું છે એટલું બધું.
હા, એ તો દીકરી હારે તો અરે એ તો બરાબર ન લાગે. શું નામ છે હારાનું?
હમ પણ કે જીવન.
નામ કયો તો પેલા નામ લખી લઈ.
એનું નામ છે માવજીભાઈ
અ માવજીભાઈ
મગનભાઈ રાઠોડ.
મગનભાઈ
રાઠોડ.
રાઠોડા. રહેવાનું ક્યાં?
ને અત્યારે દીકરી વેલા ઘરના વહી ગયા એટલે આયે રે દાદા મારે હારે નિંગાળા ક્યારેક જાય છે, સમજ્યા?
ગામ કયો? ગામ ગામ
નિંગાળા ઘરના ઘરના મકાન છે, ગામનું નામ નિંગાળા.
નિંગાળા એટલે ગઢડા ને?
ના, ગઢડા પાસે એવું ને,
નિંગાળા
ગઢડા તાલુકો લાગે, જિલ્લો બોટાદ.
ગઢડા, બરાબર બરાબર. અને કામ શું કરે છે?
જજમાન વતીનો અમારો ધંધો રાવો દેવાનો.
એટલે નાક વગાડવાનો?
હમ દાગ વગાડવાનો, કોકને ધૂણાવવાનો.
હા હા. <laughs> નાક વગાડવાનો, હા. કેટલું કેટલું કમાતા છે?
હમ એને ચાલુ જ હોય કામ એવું. આમ તો કરી ચાલી મન તો દાણા આવે જજમાનમાંથી પછી.
હે
હા ભાઈ, આવે ખૂબ જજમાન ને, સમજ્યા?
એટલે આ ધંધો તો સારો તમારો મફતનો. હે
મૂકવા માગ નથી, કાંઈ ખાવા વાળા નથી.
<laughs> તોય આમ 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 કેટલો કેટલો આવતો છે વરસનું? કેટલી આવક?
વર્ષની આમ ચૈતર મહિનો ને હોય ને તારે અમારા માંડવા વધુ આવે, એટલે ચૈતર વૈશાખ મહિનામાં બે ચાર માંડવા એવા હારા વાગી જાય ને તો તેને બે ત્રણ લાખ રૂપિયા આવી જાય એમ.
સીઝન ગણાય એમ ને તો. હા હા. એટલે ત્રણ લાખની આવક ખરી, બરાબર ને?
હા, ત્રણ લાખની આવક કરી એને.
હમ હમ બરાબર બરાબર. મકાન ઘરના છે?
હા, મકાન ઘરનું નિંગાળા છે. એને એવું વિચાર્યું છે કે એ મકાન ત્યાં વેચી નાખો ને પાલડી તમારે સાથે, મારું સોનગઢ પાસે પાલડી ગામ છે,
સમજે ને આવું આવું એમ.
તો અહીંયા રહીને અહીંયા એક મકાન વેચાવશે મિસ્ત્રીનું, એ લઈ લઈએ આપણે એમ. તો આ દીકરી હારે અમારું ધ્યાન રહે ને એકા બીજું ને.
બરાબર બરાબર. યજમાન કેટલા છે?
પાંચ હજાર ખોરડા છે ને મઢ છે ચૌદ.
હે
હમ
યજમાન પાંચ હજાર ગણવાના?
પાંચ હજાર ઘર છે. હા,
હા બરાબર.
એના યજમાનો કે છે તમ તાર કરો એ કે લાવો ભાઈ.
હા, બીજું શું કીધું તમે?
હમ હમ આયા આયા મકાન લેવાનું છે એમ પાલડીમાં.
મકાન ચાલે અને પાંચ હજાર યજમાન, ઘર કેટલા?
પાંચ હજાર.
પાંચ હજાર ઘર.
હા,
એટલે ભાઈ તો તો ખૂટે જ નહીં ને. હે
ખૂટે જ નહીં. સો સો રૂપિયા ઉઘરાય આવે તો પાંચ લાખ રૂપિયા ભેગા થઈ જાય.
એટલે આ તો ભાઈ જમાવટ છે ભાઈ, આ તો મફતના ધંધામાં નાક વગાડવું, જલસા કરવાના એમ ને?
આરામ તો.
હા હા, આપો તો એમને આપો તો.
બોલો બાપુ.
હે રાવળદેવ, તો તમે હું હું સેવા હું કરી ઘરવાળી નહીં કયો?
હા બોલો બોલો બાપુ.
વ્યવહાર આપણને રોટલા ઘડી દે ને કોક અહીંયા આવ્યું હોય મહેમાન.
તમે શું સેવા કરી ઘરવાળાની એમ?
હમ.
હે બોલો.
તમે શું સેવા કરી એમ તમને પૂછે તમારે ઘરવાળા.
મારા ઘરવાળાની,
તમારી ઘરવાળીની તમે શું સેવા કરી એ મારે જાણવું છે.
મારા ઘરની,
હા,
હા
મારા ઘરની મારી વાત સાંભળો તમે. આઠ વર્ષથી માંદા હતા, જ્યાં જ્યાં દવાખાને હું લઈ ગયો, મને એમ જ કીધું જે અમારે સાવડા સાહેબ છે ઉગામડીની માલિપા, પેલા આખે દુનિયામાં બધે ફરી વળ્યો સાહેબ,
હા હા હા. રોગ નતો પકડાતો?
નતો રોગ પકડાતો
કાંઈ ખબર જ ન પડી?
કાંઈ નહીં સાહેબ,
કોઈ ડોક્ટર ન કીધું કે આ રોગ છે એમ?
કાંઈ રોગ જ નથી કે ચિંતા છે ભાઈને, દીકરો નથી,
તો ચિંતા તો તો તમારી ચિંતા થઈ ને એનો મતલબ.
દીકરો નતો ને
દીકરો નતો, દીકરી એક જ છે મારે અહીં રહી, બરોબર.
એક દીકરાની ચિંતા હતી, બાકી બીજી કોઈ ચિંતા નહોતા કરાવતા ને નાક વગાડવા જતા?
ના ના બીજી કોઈ ચિંતા નહીં બાપા, કોઈ ચિંતા બીજી નથી કે.
હે
આ તો રાંધવા આપી તો મને
હા, નહીં તો એમને તમે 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 રખડે રાખતા હો અને અને બાય માણા ઘરે એકલા રહેતા હોય તો એને એ ચિંતા છે ને કે આ આ ઘરવાળા તો બારોબાર રખડે રાખે ને આપણે ઘરે એકલા રહેવું એમ.
મારી વાત સાંભળો તમે. ના બાપા ના, એવું ન હોય મારા આપા, એવું ન હોય આપણી પાસે.
હે નહીં?
મારી વાત સાંભળો તમે.
હા
આમાં શું છે, કોક આવે ને રોટલો દેવાનો, મારે તો રોટલા ઘડી દેવાનું અને આ લુગડા ધોવાનું, દાળીએ તો જવાનું નથી જિંદગીમાં બાપુ.
હા હા. શું વાત છે.
હું તો raval જેવો છું, કોઈ મારી જિંદગીમાં કોઈ દાળીએ ન હોય.
હે
હા એવું તો હોય ને થોડું ઘણું બાપા.
મેં આઠ રાંધી દીધી,
એમને તમે આમ ક્યાં
આઠ વર્ષ મેં રાંધી દીધું ભાઈને, બોલો.
હે
આઠ વર્ષ મેં રાંધીને ન ખવડાવ્યું.
તમે પોતે રાંધતા?
હું પોતે રાંધતો બાપા, અને હજી હું રાંધતો જ આવું છું,
રસોઈ આવડતી છે? હે
હજી રાંધતો જ આવું છું બાપુ.
ઠીક. અને ડાક વગાડવા જાવ એમ ને?
હા ડાકો કરાવજો બાપા.
ઠીક, બે કામ કરો તે સારું લ્યો. એમને ક્યાં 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 માતાજીને માનો તમે?
આ તો હું છે કે આપણે લુગડા બુગડા ધોવા રોટલા કરી દે બાપુ. લ્યો, અને કોક અને કોક મહેમાન આવે તો આવો બાપા ચા પાણી પીવો, રોટલા ખાઈ જાઓ, આપણો બહાર રોટલો છે બાપુ.
હે ક્યાં ક્યાં માતાજીને ક્યાં માતાજીને માનો
અમે તો મેલડી મને માનવી, સાવન મને માનવી, બોલો.
તમે? ભુવા ખરા કે નહીં?
નહીં અમે ભૂવા નથી,
ખાલી ડાક વગાડો એમ ને?
ડાક જ ખાલી વગાડવાની બાપા.
એમને તો માતાજીને કઈ વિનંતી ન કરી?
બહુ કરી માતાજી કાંભળ્યું નહીં.
બહુ ગરીબ બાપા.
માતાજી એનું સાંભળ્યો, હું સાંભળું તમારું એમ ને?
હા
હા, તેમને પછી પકડ્યા કીધા યુટ્યુબમાં જોયું ને
હા હા,
હે હા હા
એટલે તો માતાજી નો મેળ આવ્યો, માતાજીના વીરને પકડો કંઈક થાય આપણું કામ.
હે હે કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં માતાજીને આપણે આગળ વધારીએ પછી ક્યાં વાત રહી, બરાબર ને?
આને કોઈ વાંધો નહીં બાપા.
હા
ભાવના સેટિંગ થાય એવું તો.
હા,
ક્યાં?
ભાવના બેન અરે થાય એમ છે સેટિંગ?
એમાં શું છે, ભાવનાબેન કંઈક બે ત્રણ દિવસથી મુંબઈ ગયા છે અને ફોન એનો પડ્યો છે એના ભાઈ આગળ સુરત.
હમ હમ
એટલે એ ભાઈ છે એ ઉપાડે ને પાછો ક્યાંક નથી એમ કહે રાખે છે.
હમ હમ ઠીક છે.
હમણાં બે ત્રણ મારા ફોન થયા ને તો એણે એવું કીધું, તો મેં કીધું હવે આવે તો એ ફોન કરશે બેન.
હમ હમ
એ બેન ફોન કરે તો હું કોન્ફરન્સ કરાવી દઈશ, એ કાંઈ વાંધો નથી કાંઈ.
હમ હમ હા હા બરોબર.
પણ હવે એ નાના ગામમાં તો આવે હે ને, એ મોટા સિટીમાં રહેતા હોય એટલે એવું થાય.
ના, એ કહેતા હતા ને ગામડું હોય તો ચાલે ને ગમે એવું હોય તો ચાલે.
હા, એ વાત તો એવી કરે છે, પણ હવે એ તો પછી હા પાડે તો એ તો આવક ને બધું હોય વ્યવસ્થિત મકાન ને બધું, તો એ તો આવે ખરા, એવું કાંઈ નથી.
હમ હમ હા, એમ કહેતા હતા ને.
એ બૈરા તો બિચારા દુઃખી થયેલા હોય એટલે ગમે ને ગોઠવાઈ જાય.
હા, એનો મેં વીડિયો સાંભળ્યો ને કે મારે બંગલાની જરૂર નથી, મોટરની જરૂર નથી, ના ના, હા એમ કીધું મારે તો ખાલી જીવન સાથી ને ઘર જોઈએ, મારે વીસ વર્ષનો દીકરો છે એવું કીધું ને મેં.
હા, એ બિચારી બાઈ તો એવી જ છે. સાચી વાત છે, સાચી વાત. હા, એવું કીધું. હા, એને વીસ વર્ષનો દીકરો છે, તો દીકરા વાળાનું હાલે આમને?
હમ હા હા.
હે,
પરણાવી દઈએ આપણે.
શું વાત છે?
તો હું સાંભળો તમે બાપુ,
હા
ઘર હો સો રૂપિયા લઈ આવે ત્યાં છોકરો પરણી જાય એમ.
છોકરો પરણાવી દઈએ પછી ઓછામાં ઓછા બે લાખ રૂપિયા થાય પરણામાં, સાંડલા કરવામાં.
હે હે સાચી વાત, સાચી વાત છે.
આ તો બે જણા પાંચ જણા બાપુ સાહેબ હારી લઈ જવા પડે,
હા, એ તો બધું કરવું પડે ને આમાં તો.
એકલા બાપા ન જવાય મારા બાપા,
હા,
એમને એમ ન થઈ જાય બાપા. વીસ વર્ષનો છોકરો આપણી પાસે આવે.
એમને તમે આ આ ખાલી ડાક જ વગાડો કે પેલી અરણી બરણી ને એવું ગાવ ખરા?
અરે બધું કેવી તો ના આવી બોલો,
હા, ગાવ તો ગાય બતાવો તો.
બાબર આવી.
ના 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 ના, અરણી ગાયને બતાવો તો. ગાવ તો, ગાવ તો, અરણી ગાવ તો.
એ ગાણે ગાઈને બતાવો તો.
જો ગરી વાત તમે હવે
હા, એટલે આમ ખબર પડે ને બધાને કે આવી અરણી હોય એમ.
એમ નથી, મારી વાત તમે સાંભળો.
ગાવ તો ખરા કઈ એમને એમ નહીં, મારે હું હું માનું નહીં, તમે ખોટું બોલો છો, હું તો એમ કહું છું.
હા ગાઓ.
ખોટું બોલવાનું મારી પાસે મારા વાલા ન હોય.
તો પણ તો ગાયન બતાવો ને.
મારી વાત સાંભળો પેલા. હું જો કાંઈ ખાતો પીતો
નથી આવડતું તને, તમને અરણી ગાતા આવડતું નથી, ખાલી ડાક વગાડો છે, પાકું થઈ ગયું. તો અમને ગાય ગાતા કેટલી વાર લાગે?
ના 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 ના,
નહીં, ગાતા કેટલી વાર લાગે એમ?
અરે પણ મારી વાત તમે સાંભળો.
હા ગાય નાખો, વાત નહીં સાંભળ્યો, ગાઓ.
ચાલ તારી જોને ઘેરણી અને એની લાડુ પણ ડાળે બધા વેલે વીર પરણા એ ઓલા હિસો એ ખેતલ ખેમાલ પણ માલ ને પઢાર ને મતા અરે મરી ચોટીલાની દેવ સમન. અરે મને મળી હે મારી ચોટીલાની દેવ સાઉંડા, અરે માતાની તરજો નાગણી અને પિતા શંકર જય દેવ અને ચરણીએ મારી જને જોયો એ મારી તો ને તો મને નહીં આવડે. મને
આ પાંચ આખરીનું કહો તો પાંચ આખરીયાનું.
પાછા કરી
હા હા.
એ મને નહીં ભજો.
હે ના, એવું ન હાલે.
મને કે તમે ગાઓ, બોલો, મને જમાઈને કે ગાઓ, મારું થોડું કરવાનું.
તમે તમે ગાવા જતા તો તમને પાંચ આખરીનું આવડવું જોઈએ, મેલડીનું આવડવું જોઈએ.
એમાં એમ છે, હું એમાં હું તમને કહું, એને દેશી ગાય છે આવ અને માંડવા બાંડવા હોય ને તો કલાકારમાં મને લઈ જાય ને જજમાનમાં વગાડવા.
શું વાત છે? તો તમે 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 ગાઈને બતાવો.
હા, હું કલાકાર. પાંચ અખરિયાનું પાંચ અખરિયાનું અમારે ઓછું આવે ગાવાનું, અમારે અમારા પાંચ અખરિયા ઓછા ધૂણવાના આવે.
હા હા. તો મેલડીનું મેલડીનું ગાવ.
મેલડીનું ગાવ.
હા.
હા હા, મેલડી મેલા ભોગવે અન મેલડી મેલા ને ખાય, પણ જેના કુળમાં હોય મેલડી એ એના દુઃખ ને દળી દર જાય.
ભાઈ ભાઈ
પણ મેલી મેલી માડી તને સૌ કહે, પણ મેલી નહીં મેલડી તલભાર, પણ જ્યારે સારે દિશામાં આપેલડી એ તે દી નામને ધર્યું મેલડી.
વાહ વાહ. હા હા. પછી બીજા બીજા ક્યાં માતાજી આવે?
પછી સાવનમાં આવે, મોમાં બધા દેવ આવે.
અને નહીં, ફાસ્ટ ફાસ્ટ તમે તમે આમ.
પછી સાવંડ તણા બોલ અને ભાકેલા કોઈ દી ભય પડે નહીં, પણ મારી સાવંડ બોલી બીજું કોઈ દી બોલે નહીં. અરે ઓલા ભલે ને યુગ જાય ના, સાઉન્ડ તણા બોલ ભાખેલા કોઈ દી ભય પડે નહીં, યુગ જાય અનંત, પણ મારી સાવંડ બોલી બીજું બોલે નહીં બાપ.
ભાઈ ભાઈ
વાહ વાહ વાહ.
<laughs> એવું બરોબર.
હા હા હા.
પણ જેને જેને વિશ્વાસ હોય બાપા કુળદેવનો, તો તો એના ધારાન કરે મારી કળદેવ કામ. પણ વિશ્વાસ હોય તો જેલમાં બાંધ્યાને છોડાવી દે.
એ મારી
વિશ્વાસ હોય તો ગાંડા હાજા કરે.
વાહ
વિશ્વાસ હોય તો મૂંગાને બોલાવે બાપા કુળદેવ. પણ યા તો શ્રદ્ધાની શ્રદ્ધાની છે જોને બાપા યા દેવ.
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ. બીજા ક્યાં માતાજી?
પછી મોમાઈ માનું આવે, પછી આ ખાલી નામ જ ટાસ્ક કરવાનો હોય.
એમને આમ દલતીમાં વગાડતા હોય, દલતીમાં એમાં ક્યાં એમાં કયું વગાડવાનું, કયું ગાવાનું હોય?
હા, ચલતીમાં એ મેલડી રમે મારી મેલડી રમે,
હા હા હા, બસ એમ. હા હા.
મેલડી રમે મેલડી રમે, ભુરિયા વડવાળી મેલડી રમે. હાલો જોવા માને હાલો જોવા, લીલુડા માંડવે હાલો જોવા.
Do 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 do.
A ડમર વાગે માના ડમ, હે હા,
ગાઓ ગાઓ ગાઓ.
એ ડમર વાગે તારા ડમર વાગે, લીલુડા માંડવે ડમર વાગે.
હે,
પછી ઈસમાં ગાવાનું આવે.
હા હા.
એ માના રણજણ ઘૂઘરા વાગે, માના રણજણ ઘૂઘરા વાગે, તારા ખણણ માના રણજણ માના ખણણ ઘૂઘરા વાગે, માના રણજણ ઘૂઘરા વાગે. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા જો. હવે ફૂલ ગાવાનું હોય પણ માયક ને સાઉન્ડ બેન્જો ને એ બધું હોય ને તો હરખું ગાય એ ગયું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ના ના, એ તો બરાબર. ના તો મારે ઝલક સાંભળવી હતી. કાંઈ વાંધો નહીં, આપણે હવે મેલી દઈશું વિડીયો તમારો. ભલે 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 ભલે.
હા, ભલે ભલે.
હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.